શું RBIની ડિજિટલ ફ્રોડના સામે રૂપિયા 25,000ના વળતરની વાત તમારા ગળે ઉતરે છે? તમારી પાસે લાખો રૂપિયા પડ્યા હોય ને તેમાં ડિજિટલ ફ્રોડ થાય અને તેની સામે તમને રૂપિયા 25,000 મળે, આ કંઈ વ્યાજબી વાત ખરી? તમારા ખાતામાં કરોડ રૂપિયા પડ્યા હોય ને તેમાં ડિજિટલ ફ્રોડ થાય અને તેની સામે તમને વળતર પેટે રૂપિયા 25,000 અપાશે, આનું શું ગણિત થયું? જો તમારા નામે કોઈ ડુપ્લિકેટ સિમ કાર્ડ કે કોઈ મ્યુલ બેંક એકાઉન્ટમાંથી કરોડોનું કૌભાંડ થઈ જાય તો તેની સજા તમને કેમ મળી રહી છે? વધતા યુપીઆઈના ચલણે ડિજિટલ ફ્રોડમાં પણ વધારો કર્યો છે. તેમાં ટેકો આપવા RBIએ મહત્તમ રૂપિયા 25,000 સુધીનો વળતરની જાહેરાત કરી, જેમાં ફ્રોડ રકમના 15%નું નુકસાન ગ્રાહકે પોતે ભોગવવાનું છે અને બાકીના 85% રકમ એટલે કે મહત્તમ રૂપિયા 25,000 બેંક ચૂકવશે. જો ગ્રાહક ભૂલથી પણ OTP share કરીને ફ્રોડમાં ફસાય છે તો પણ તે આ વળતર માટે હકદાર બનશે. આ બધાની વચ્ચે આંકડાઓનો ચાલતો ફ્રોડ તો કંઈક જુદો જ છે. RBIના આંકડાઓ કહે છે કે ગયા વર્ષે એટલે કે 2024-25માં ડિજિટલ ફ્રોડના 13,417 કેસ નોંધાયા, જેમાં 5,000 કરોડથી વધુનું નુકસાન, જે તેના આગલા વર્ષે એટલે કે 2023-24માં 29,080 ડિજિટલ ફ્રોડ કેસ, જેમાં 14,517 કરોડનું નુકસાન થયું હતું, જે ઓછું દર્શાવાયું છે. જ્યારે ગૃહ મંત્રાલયના આંકડા મુજબ 2024માં જ ભારતે સાયબર ફ્રોડમાં 23,000 કરોડ જેવી માતબર રકમ ગુમાવી છે. RBIએ આખા જીવનકાળમાં માત્ર એક જ વાર આ સુવિધા આપવાની પણ ચોખવટ કરી છે. તેમાં પણ જો RBIને તમારી કોઈ મિલીભગત લાગશે તો વળતર ચૂકવણી નહીં મળે. RBI મુજબ 65% ફ્રોડ કેસ ત્યાં થયા જેમાં રકમ રૂપિયા 50,000થી ઓછી હતી, એટલે જ વળતર રૂપિયા 25,000 નક્કી કરવામાં આવ્યું છે. સાચો ખતરો તો ફેક સિમ કાર્ડ અને મ્યુલ બેંક એકાઉન્ટ્સનો લાગી રહ્યો છે. આજે પણ લાખોની સંખ્યામાં નકલી સિમ બ્લોક કરવામાં આવે છે, જે બતાવે છે કે મૂળ સિસ્ટમમાં જ સડો છે. બેંકો વચ્ચે રિયલ ટાઈમ અલર્ટ સિસ્ટમનો અભાવ અને નકલી ખાતાઓ પર અંકુશ લાવવાની નિષ્ફળતાના કારણે જ ફ્રોડમાં જંગી વધારો જોવા મળે છે. સાયબર ફ્રોડ સામેના જંગમાં વળતર એ છેલ્લું શસ્ત્ર હોવું જોઈએ, પહેલું નહીં. જરૂર છે તો સંસ્થાઓની જવાબદારી નક્કી કરવાની અને ટેલિકોમથી લઈને બેન્કિંગમાં સખત પગલાં ભરવાની. હાલમાં RBIનો આ એક ડ્રાફ્ટ પ્રસ્તાવ છે. RBI લોકો અને બેંકોના સૂચનો લેશે અને તેને જાણીને આ પ્રસ્તાવને લાગુ કરશે. ત્યાં સુધી તમે પણ કોઈ ડિજિટલ ટ્રાન્ઝેક્શન કરો છો તો તેમાં સાવચેતી રાખો. આ માહિતી વધુને વધુ લોકો સુધી પહોંચાડો અને આવી જ માહિતી જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ બેનિફિટ ન્યૂઝને.